જણાવી દઉં કે મધ્યપ્રદેશ રાજ્ય સૌથી મોટા ભાગવત ગીતા પાઠન માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ પહેલ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનો ભાગ છે, જેમાં ગીતાના ત્રીજા અધ્યાય કર્મયોગ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ ભોપાલ અને ઉજ્જૈનમાં એકસાથે યોજાઈ રહી છે, જેમાં 5000થી વધુ આચાર્યો ભાગ લઈ રહ્યા છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે જાહેરાત કરી કે આ પ્રથમ વખત છે કે રાજ્ય સ્તરે આટલા મોટા પાયે પાઠનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમનો ઉદ્દેશ્ય નાગરિકોને ભગવાન શ્રીકૃષ્ણના શાશ્વત ઉપદેશો સાથે જોડવાનો અને ભારતના સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવાનો છે. પાઠન ભોપાલના લાલ પરેડ ગ્રાઉન્ડ અને ઉજ્જૈનના અન્ય મહત્વપૂર્ણ સ્થળોએ યોજાશે. આ ઇવેન્ટ ગીતા જયંતીની વિશાળ ઉજવણીનો ભાગ છે, જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુનને ગીતાના ઉપદેશ આપ્યા હતા. મધ્યપ્રદેશ સરકારે 8થી 12 ડિસેમ્બર સુધી આ ગીતા મહોત્સવનું આયોજન કર્યું છે, જેમાં શ્રીમદ ભાગવત ગીતા પર આધારિત વિવિધ કાર્યક્રમોનો સમાવેશ થાય છે. પાઠન ઉપરાંત ઇવેન્ટમાં શ્રીમદ ભાગવત પુરાણ અને ગાય અને ગોપાલકોને દર્શાવતી કલાકૃતિઓની પ્રદર્શનનો સમાવેશ થશે. મુંબઈના સાધો બેન્ડ દ્વારા ભક્તિ ગીતોનું પ્રદર્શન કરવામાં આવશે, જે ઉજવણીમાં સંગીતમય સ્પર્શ ઉમેરશે. રાજ્યના હોટલોમાં શ્રીમદ ભાગવત ગીતા, વાલ્મીકી રામાયણ અને રામચરિત માનસની નકલો રાખવામાં આવશે, જેથી પ્રવાસીઓને આ શાસ્ત્રોના મહત્વથી પરિચિત કરાવી શકાય. મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે ગીતાના ઉપદેશો શાશ્વત છે અને વિશ્વભરમાં લોકોને પ્રેરણા આપે છે. આ ઇવેન્ટનું આયોજન કરીને રાજ્ય કર્મયોગના મહત્વને હાઇલાઇટ કરવા અને લોકોમાં તેના સિદ્ધાંતોને દૈનિક જીવનમાં સમાવવામાં પ્રોત્સાહન આપવા માંગે છે. ગિનેસ વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ મહત્વપૂર્ણ ધ્યાન અને ભાગીદારી આકર્ષવાની અપેક્ષા છે, જે રાજ્ય અને તેના નાગરિકો માટે યાદગાર પ્રસંગ બનશે.